ગુજરાતમાં સત્તાની વિરુદ્ધ અવાજ ઉપાડવાવાળા લોકોને પોલીસના માધ્યમથી જેલમાં કેદ કરવાની મુહિમ ચાલી છે. જામીન ન મળે તે માટે નિયમો વિરુદ્ધ ગંભીર કલમો લગાવી ચૈતર વસાવાને જેલમાં ઠૂંસવામાં આવ્યા. ગુજરાતમાં કાયદાનું નહીં, પોલીસ રાજ ચાલે છે. સામાન્ય કાચના ગ્લાસથી હત્યા કરવાના પ્રયાસની એફઆઈઆર નોંધવામાં આવી. પોલીસની હાસ્યાસ્પદ કાર્યવાહી. શું આ સત્તાની ગુલામી છે? આવા રાજકીય એન્કાઉન્ટરના ગુજરાતમાં અનેક ઉદાહરણો છે. આજ તો છે ગુજરાત મોડલ, જે હવે પૂરા દેશમાં લાગુ પડે છે.
આજે અમે અત્યારે અહીંયા આ રાજપીપળાની જિલ્લા અદાલતની બહાર ઊભા છીએ. માનનીય ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને પોલીસ દ્વારા અત્યારે અહીંયા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. પોલીસે અમારા હાથમાં છે એ 5 દિવસની રિમાન્ડ અરજી કોર્ટને આપી અને વિવિધ પ્રકારના 14 જેટલા મુદ્દાઓ લખ્યા. આ મુદ્દો, તે મુદ્દો, ફલાણો મુદ્દો અને 14 મુદ્દા આધારે પોલીસે 5 દિવસના રિમાન્ડ માગવાની અરજી આપી. આ અરજી સામે અમારા બધાય વકીલોએ સંયુક્ત રીતે, જેમાં હું હતો, મારા જોશી સાહેબ હતા અને અન્ય એક સાહેબ હતા, ત્રણેય વકીલશ્રીઓએ સંયુક્ત રીતે દલીલ કરી અને આ રિમાન્ડ અરજી જે છે પોલીસની એ નામંજૂર કરવામાં આવી છે.
નમસ્કાર, Awaz janta ki માંથી હું દતેશ ભાવસાર. સમગ્ર ગુજરાતમાં હાલ જે મુદ્દો બન્યો છે એ ગુજરાતના આદિવાસી વિસ્તારના ધારાસભ્ય, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની ધરપકડનો જે મુદ્દો બન્યો છે એ ટોક ઓફ the town બનેલો છે. જો કે આવા બનાવો ગુજરાતમાં છાસવારે બનતા હોય છે, કેમ કે આમ આદમી પાર્ટી જ્યારે આગળ વધી છે અને આમ આદમી પાર્ટીના યુવા નેતાઓ આગળ આવ્યા છે, એટલા માટે સત્તાને ક્યાંક ને ક્યાંક હવે એવો ડર સતાવી રહ્યો છે કે હવે તેમની જે સત્તા છે તે ખતરામાં છે અને જો વિપક્ષને અને આમ આદમી પાર્ટીને પૂરો કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં તેમને તકલીફ થઈ પડે એમ છે. સીધી રીતે વાત કરીએ તો ચૈતરભાઈ વસાવા એ આદિવાસી નેતા છે અને એક સામાન્ય આદિવાસી યુવાન છે એ વિધાનસભા સુધી પહોંચે છે અને આદિવાસીના મૂળભૂત પ્રશ્નો છે એ પ્રશ્નો જ્યારે ઉપાડે છે ત્યારે સત્તાના પેટમાં ગરમ તેલ રેડાય છે અને ચૈતરભાઈ વસાવાને અને જે વિરોધીઓ છે તેમને ખતમ કરવા માટેની આ સરકારની સીધે સીધી સાજિશ છે. આમ જોઈએ તો આ જે આખે આખો મોડલ છે, ગુજરાત મોડલ છે, એ ગુજરાતમાં લાગુ છે અને આપણે જોયું છે કે સમગ્ર દેશમાં પણ આ જ મોડલ લાગુ છે અને આવી જ રીતે સત્તામાં બેઠેલા લોકો પોતાના વિરોધીઓને કઈ રીતે હેરાન કરે છે તેના અનેક ઉદાહરણો આપણી પાસે મોજૂદ છે. ચૈતરભાઈ વસાવાની જે જામીન અરજી હતી અને પોલીસે જે એમના રિમાન્ડ માંગ્યા એ અંગે શું કોર્ટમાં કાર્યવાહી થઈ તેની વિગત તેમના વકીલ ગોપાલભાઈ ઇટાલિયાએ આપણે આપી હતી, તે સાંભળીએ.
માનનીય ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને પોલીસ દ્વારા અત્યારે અહીંયા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. પોલીસે અમારા હાથમાં છે એ 5 દિવસની રિમાન્ડ અરજી કોર્ટને આપી અને વિવિધ પ્રકારના 14 જેટલા મુદ્દાઓ લખ્યા. આ મુદ્દો, તે મુદ્દો, ફલાણો મુદ્દો ને 14 મુદ્દા આધારે પોલીસે 5 દિવસના રિમાન્ડ માગવાની અરજી આપી. આ અરજી સામે અમારા બધાય વકીલોએ સંયુક્ત રીતે, જેમાં હું હતો, મારા જોશી સાહેબ હતા અને અન્ય એક સાહેબ હતા, ત્રણેય વકીલશ્રીઓએ સંયુક્ત રીતે દલીલ કરી અને આ રિમાન્ડ અરજી જે છે પોલીસની એ નામંજૂર કરવામાં આવી છે. આ આખી ઘટના જો જોઈએ, કેમ કે હવે મેં એફઆઈઆર વાંચી છે, આ રિમાન્ડ રિપોર્ટ મારા હાથમાં છે, મેં દલીલો સાંભળી છે. આ આખી ઘટના ફરિયાદીએ લખાવ્યા પ્રમાણે બની તો નથી જ, આવું કંઈ બન્યું નથી, ઉપજાવી કાઢેલી વાત છે. પણ ધારો કે કદાચ દલીલ ખાતર એમ માની લઈએ કે ઘટના સાચી બની છે, તો પણ શું બની છે કે એક સરકારી મીટિંગ છે તાલુકા પંચાયતની કચેરીમાં, એમાં પ્રાંત અધિકારી બેઠા છે, તાલુકા પંચાયત પ્રમુખ બેઠા છે, ધારાસભ્ય બેઠા છે, બીજા અધિકારીઓ બેઠા છે. સામાન્ય ચર્ચા થાય છે, બોલાચાલી થાય છે, ફરિયાદીના કહેવા પ્રમાણે ગાળાગાળી થાય છે અને ફરિયાદીના કહેવા પ્રમાણે પ્રાંત અધિકારીના ટેબલ ઉપર એક પાણીનો ગ્લાસ પડ્યો હતો, એ ગ્લાસ લઈ અને છૂટો ફેંકીને ફરિયાદીને માર્યો. ફરિયાદીએ એફઆઈઆરમાં લખાવ્યા પ્રમાણે જ્યારે એ ગ્લાસ છૂટો ફેંક્યો ત્યારે ફરિયાદી જે હતા એના માથા ઉપર પોલીસે આમ આડો હાથ રાખી દીધો, એટલે ફરિયાદીને ગ્લાસ વાગ્યો નથી, આવું એફઆઈઆરમાં લખ્યું છે. હવે આ આખી ઘટનાને સાચી માની લઈએ તો આમાં જાનથી મારી નાખવાની કલમ ક્યાં આવી? છૂટો ગ્લાસ માર્યો, એ ગ્લાસ કોઈને વાગ્યો જ નથી, તો આમાં માણસની મરી જવાની સંભાવના ક્યાં આવી? 307 એટલે કે નવી કલમ એની જે છે 109/1 કૌંસમાં, એ જાનથી મારી નાખવાની કોશિશ કરવાનો ગુનો છે. પણ છૂટો ગ્લાસ માર્યો અને વાગ્યો કોઈને નથી તો જાનથી કેમ મરશે માણસ? અને મરવાનો નથી તો મરવાની કલમ કેવી? આમ છતાંય કારણ વગરનું ખોટી રીતે ચૈતરભાઈ ઉપર ગંભીર પ્રકારની કલમો લગાડવામાં આવી, જેથી કરીને એમને લાંબો સમય સુધી અદાલતની અને કાયદાની પ્રક્રિયામાં ફસાવી શકાય, છાપાઓની હેડલાઇન મેનેજ કરી એને બદનામ કરી શકાય, પોલીસ સ્ટેશનોમાં ગોંધી રાખી અને એમની ઉપર માનસિક ત્રાસ વર્તાવી શકાય. આવો કરવાના માટે થઈ અને એમની ઉપર ખોટી રીતે ગંભીર કલમો લગાવવામાં આવી.
જો કે અગાઉ પણ ચૈતરભાઈ વસાવા ઉપર ગુનાઓ દાખલ થયા છે ને એવા એવા ગુનાઓ દાખલ કરવામાં આવે છે કે જેનામાં પોલીસ સ્ટેશનમાંથી જામીન મળવા પાત્ર ન હોય. તમને ખ્યાલ હશે કે એક દબાણ હટાવવાના બાબતમાં જે વન વિભાગના કર્મચારીઓ સાથે જે ચકમક થઈ હતી એનામાં પણ ચૈતરભાઈ વસાવા વિરુદ્ધ ગંભીર ગુનાઓ નોંધવામાં આવ્યા હતા, જેના કારણે તેમને નીચલી અદાલતોમાં જામીન ન મળે અને એમને વધારે ને વધારે જેલમાં રહેવું પડે એવા કારસાઓ પણ સત્તાધીશો દ્વારા કરવામાં આવ્યા હતા.
આમ તો આવા કારસાઓ તમને ધ્યાનમાં હશે કે ક્ષત્રિય આંદોલનમાં જે નેતાઓ સક્રિય રહ્યા હતા એમના વિરુદ્ધ પણ થયા છે અને એમને પણ કઈ રીતે હેરાન કરવો અને એમને પણ પાસા હેઠળ ધકેલી દેવામાં, એક સામાન્ય બોલચાલનો જે ગુનો બને છે એવા ગુનાઓમાં પાસા હેઠળ કાર્યવાહી કરવી એ ક્યાંક ને ક્યાંક એવું સૂચવે છે કે સત્તાને હવે પોતાની દાદાગીરીથી સત્તા ચલાવી શકે એવું લાગતું નથી. એટલે પોતે આગળ ન વધતા હોય, વિરોધીઓના પગ ખેંચી એમને ટૂંકા કરવાનો કારસો હોય તેવું પણ આમ આદમી પાર્ટીના ઘણા બધા નેતાઓ જણાવી રહ્યા છે. ભાજપના નેતાઓને ડોસી મરે એનો વાંધો નથી, પરંતુ આ જે યુવાનો છે એ જમજોગ વિધાનસભામાં ઘર ભાળી જશે તો પછી જે ભાજપનો હાલમાં રાજ ચાલે છે એ રાજમાં ક્યાંક બાકોરું પડશે અને આવનારા વર્ષોમાં જ્યારે વિધાનસભાની ચૂંટણી આવશે ત્યારે ભાજપને ખૂબ જ મોટું નુકસાન થતું હોય એના એંધાણો દેખાતા હોવાથી ભાજપ હાલથી જ સત્તાને ટૂંકો કરવામાં રસ ધરાવી રહ્યો છે. જો કે આપણે કોંગ્રેસની વાત કરીએ તો હર હંમેશા આપણે ગુજરાતમાં એવી ચર્ચાઓ રહી છે કે ક્યાંક ને ક્યાંક ભાજપ અને કોંગ્રેસ સેટિંગ કરી અને ગુજરાત ઉપર રાજ કરતા હોય છે. એટલે કોંગ્રેસ રાજકીય ક્ષેત્રે બહુ વધારે ગુજરાતમાં કાંઈ ઉપજાવી નથી શક્યો અને લગભગ છેલ્લા 30-35 વર્ષથી જોઈએ તો કોંગ્રેસ પોતાનું અસ્તિત્વ ટકાવવામાં જ સફળ રહ્યું હોય એવું લાગે છે. પરંતુ હાલના જે યુવા નેતાઓ છે, જેમાં જિગ્નેશ મેવાણીનો પણ સમાવેશ થઈ શકે, જેમાં ચૈતરભાઈ વસાવાનો સમાવેશ થઈ શકે અને હાલમાં વિસાવદરથી જે ગોપાલભાઈ ઇટાલિયા જીત્યા છે, ગોપાલભાઈ ઇટાલિયા પણ એનામાં સોનામાં સુગંધ ભરે એવું કામ કર્યું છે. એટલે હવે ગુજરાત વિધાનસભામાં જે યુવા નેતાઓ છે એમનો જો ગજ વાગશે તો સત્તાને ક્યાંક ને ક્યાંક અઘરા પ્રશ્નો થશે અને એટલા માટે જ સત્તાને સૌથી મોટો પ્રશ્ન એ છે કે ડોસી મરે એનો વાંધો નથી, પરંતુ જો આ જમઘર ભાળી જશે તો તેમને સત્તાથી વિખોટો થવો પડશે. જો કે આ જે નવો પ્રાણ પુરાણો હોય એ વિસાવદરની ચૂંટણી બાદ પુરાયો છે, કેમ કે વિસાવદરમાં જ્યાં ગુજરાતના અને કેન્દ્રના આખે આખો મંત્રીમંડળ ઉતરી પડતો હોય અને એ મંત્રીમંડળની સામે ગોપાલભાઈ ઇટાલિયાની જીત થતી હોય તો ક્યાંક હવે દુર્ગામી પરિણામોને જોઈ અને સત્તા પક્ષને તકલીફ થતી હોય એવું લાગે છે. જો કે ગુજરાતમાં આવા અતીતમાં પણ ઘણા બધા દાખલાઓ રહ્યા છે જેમાં સત્તાએ હર હંમેશ પોતાની પોલીસને આગળ કરી અને આવા આંદોલનોને સમેટ્યા હોય. તમારા ધ્યાનમાં હશે કે શિક્ષકોનું આંદોલન ગાંધીનગર કેટલાય સમય સુધી ચાલ્યો અને શિક્ષકો ઉપર બર્બરતાથી પોલીસને આગળ ધરી લાઠીઓ ચલાવી એમનો આંદોલન ખતમ કરવામાં આવ્યો હતો. એનામાં કેટલા બધા લોકોને નુકસાન થયું હતું, કેટલા લોકોને વાગ્યું પણ હતું. આવો આંદોલનમાં જ્યારે યુવરાજસિંહ જાડેજા એનામાં સક્રિયતાથી ભાગ લેતા હતા અને ગુજરાતનો જે ભવિષ્ય વિદ્યાર્થીઓ અને શિક્ષકો છે એના માટે લડતા હતા, તો યુવરાજસિંહ વિરુદ્ધ પણ કેવા કેવા કેસો કરેલા છે એ આપણે જાણી રહ્યા છીએ.
તમને અન્ય એક ઉદાહરણ આપી શકીએ મેહુલ બોઘરાનો, કે તેઓ સુરતમાં પોલીસની દમનકારી નીતિ અને દાદાગીરી વિરુદ્ધ ખૂબ જ લડતા હોય છે, એટલે એમના વિરુદ્ધ પણ એક એક બે બે વર્ષ જૂની જે અરજીઓ છે એ અરજીના કામે એમને પણ હેરાન કરવામાં આવે છે. એટલે ક્યાંક એવું લાગે છે કે સત્તાને જ્યાં પણ પોતાની સત્તા જવાનો જોખમ ઊભો થાય છે ત્યાં આવા લોકોને, જે લોકોથી સત્તામાં દૂર થવાની એમને આશંકા હોય એવા લોકોને જાણી જોઈને ખતમ કરવા યા ટૂંકા કરવાનો આ એક કારસો હોય એવું પણ આપણે માની શકીએ. હવે તમે વિચાર કરી શકો કે 30, 40, 50 ગ્રામનો જે ગ્લાસ હોય એ ગ્લાસ એફઆઈઆરમાં લખ્યો છે એ મુજબ કોઈને મારવાથી જો હત્યાના પ્રયાસનો ગુનો દાખલ થતો હોય તો આપણે માની શકીએ કે હાલમાં ગુજરાતમાં જો આવી એફઆઈઆરો થતી હોય તો હું નથી માનતો કે કોઈ પણ એક સામાન્ય વ્યક્તિ કોઈ પણ સરકારની સાજિશોથી બચી શકે. ચૈતરભાઈ વસાવા જ્યારે એમનો આ જે ચકમક થઈ ત્યાં પ્રાંત કચેરીમાં સીસીટીવી કેમેરા પણ લાગેલા હોય, ત્યાં શું થયું એ આપણે નથી જાણતા, પરંતુ એ જ્યારે બન્યું ત્યારબાદ ચૈતરભાઈ વસાવા પોતે પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાવવા જાય છે, પરંતુ એમની માત્ર સાદી અરજી લેવામાં આવે છે અને કલાકો બાદ જ્યારે સામા પક્ષે ફરિયાદ આપી ત્યારબાદ તેમની એફઆઈઆર કરવામાં આવે છે. એફઆઈઆર કરવાથી પહેલે 5 કલાક ચૈતરભાઈને પોલીસ સ્ટેશનમાં જ બેસાડી રાખવામાં આવે છે અને નિયમ મુજબ એફઆઈઆર સાંજે થાય છે અને એ એફઆઈઆર થયા બાદ સાંજે એમની ઓન પેપર ધરપકડ દેખાડવામાં આવે છે. એટલે ક્યાંક આપણે એવું પણ માની શકીએ કે ગુજરાતમાં કાયદાનું શાસન હોય તો એ હું માનવા માટે તૈયાર નથી, કેમ કે સૌથી પહેલે એફઆઈઆર થાય, એફઆઈઆર થયા પછી એની તપાસ થાય, તપાસ થયા પછી નોટિસો જાય, નોટિસો આપ્યા પછી ધરપકડો થાય. પરંતુ ગુજરાત પોલીસ જે છે એ હર હંમેશા પોતાની રીતે કાયદાઓ તોડવા મરોડવામાં માહિર રહી છે. તમને કહું કે સત્તા પક્ષ જે છે ભાજપ, એના માટે ગુજરાતમાં એક કાયદાઓ છે, જનતા માટે બીજા કાયદાઓ છે અને વિપક્ષ માટે ત્રીજા કાયદાઓ છે. આવા જ્યારે કાયદાઓના પોલીસ અલગ અલગ રીતે મૂલ્યાંકન કરીને જો કાયદાઓ લગાડતી હોય તો મને એમ છે પોલીસ પણ પોતાની સરકારી પવિત્ર ફરજ નથી નિભાવી રહી. મેં તમને અતીતમાં કહ્યું હતું કે આપણા એક ઇન્ટરવ્યૂમાં અંકિતાબેને કહ્યું હતું કે પોલીસે હવે ખાખી વર્દી ઉતારી અને ભાજપનો ખેસ પહેરી લેવો જોઈએ. એવા જ આજે આંદોલનો ત્યાં રાજપીપળામાં થયા અને ત્યાં કને આમ આદમી પાર્ટીના કેટલાય કાર્યકરો ભાજપનો ખેસ લઈને આવ્યા હતા અને એમણે પોલીસને વિનંતી કરી હતી કે હવે તમે વર્દી મૂકીને ભાજપનો ખેસ પહેરીને જ ગુજરાતમાં રાજ કરો, કેમ કે ગુજરાતમાં ગુજરાતની જનતાનું રાજ હોય કે કાયદાનું શાસન હોય એવું નથી લાગતું. એટલા માટે જ આમ આદમી પાર્ટીના લોકોએ ભાજપનો ખેસ પોલીસવાળાને આપી અને ભાજપમાં સામેલ થઈ જવા માટેની સલાહો આપી હતી.
જોકે આ તો ગુજરાતની વાત છે, પરંતુ હાલ આપણે આખા દેશની વાત કરીએ તો જે સંવૈધાનિક સંસ્થાઓ છે એના માધ્યમથી કેન્દ્ર સરકાર છે એ રાજકીય જે વિરોધીઓ છે તેમને હંમેશા હેરાન કરતી આવી છે. ઘણા બધા કિસ્સાઓમાં એવા થયા છે, લગભગ 20થી 25 નેતાઓ એવા છે કે જેમના વિરુદ્ધ ઈડી સીબીઆઈના કેસો થયા અને એમનો રાજકીય એન્કાઉન્ટર થયો અને તેઓ ભાજપમાં સામેલ થઈ ગયા, એટલા માટે તેમના બધે કેસો રફે દફે થઈ ગયા. હા, ઓન પેપર કદાચ કેસો ચાલુ હશે, પરંતુ એ કેસની હવે તપાસો પણ અભેરાઈએ ચડી ગઈ અને એનામાં શું આગળ થશે એ હવે આપણે જાણી શકીએ છીએ, કેમ કે એ લોકો હવે ભાજપમાં જોડાઈ ગયા એટલે હવે એમના વિરુદ્ધ કાર્યવાહી થાય એવું દૂર દૂર સુધી દેખાતું નથી. ઘણા બધા કેસોમાં આપણે એવું પણ હાસ્યાસ્પદ જોયું છે કે ક્લોઝર રિપોર્ટમાં એ એજન્સીઓએ એવું જણાવી દીધેલું હોય કે અમારી પાસે તે ફાઇલો ખોવાઈ ગઈ છે. એટલે દર્શક મિત્રો, તમે વિચાર કરો કે સત્તામાં બેઠેલા લોકો માટે એક કાયદો છે અને જનતા માટે બીજો કાયદો છે. તે ખૂબ જ મોટો ચિંતાનો વિષય છે અને જો ગુજરાત અને આવનારા સમયમાં લોકતંત્ર બચાવવું હશે તો આ જે નીતિઓ છે તેનો ભરપૂર વિરોધ કરવો પડશે. આમ આદમી પાર્ટીના ઘણા બધા લોકોએ આજે પોલીસને પણ સીધા શબ્દોમાં કહી દીધું કે તમારા રોકવાથી ક્રાંતિ રોકાવાની નથી અને આવનારા દિવસોમાં ગુજરાતમાં ક્રાંતિ થશે તેવા પણ આમ આદમી પાર્ટીના લોકોએ પોલીસ સાથે ઘર્ષણમાં જણાવ્યું હતું. તો દર્શક મિત્રો, હવે તમે જ નક્કી કરજો કે ગુજરાતમાં હાલમાં કેનું શાસન ચાલે છે, કાયદાનું શાસન ચાલે છે, ભાજપનું શાસન ચાલે છે કે તાનાશાહી ચાલે છે? નમસ્કાર, Awaz janta kiમાંથી હું દતેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરજો, સારી ન લાગે તો અમને સૂચન આપજો, પરંતુ સબસ્ક્રાઈબ કરજો જરૂર. નમસ્કાર.